BHAVNAGAR શહેરના રેલવે સ્ટેશન નજીક આવેલ કપડ જ્ઞાતિની વાડી ખાતે શ્રી મોઢ અગિયારસે બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા ત્રિદિવસીય નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. BHAVNAGAR શહેરના રેલવે સ્ટેશન નજીક આવેલ કપડ જ્ઞાતિની વાડી ખાતે ભગવાન શ્રી દ્વારકાધીશ આયોજિત શ્રી મોઢ અગિયારસે બ્રાહ્મણ જ્ઞાતિ સમસ્ત પાંચેતર ત્રિદિવસીય નવરાત્રી રાસ ગરબાનું મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આયોજનમાં મોઢ અગિયારસે જ્ઞાતિના બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવી દીધી હતી. આ ઉપરાંત આ ભવ્ય આયોજનમાં લાઇટ ડેકોરેશન તથા ભોજન પ્રસાદના ત્રણ દિવસના દાતાશ્રીઓ Jay Ambe light decoration and D J Bhagirathbhai Joshi, Dave Dada મીઠાઈવાળા પરિવાર, અશોકભાઈ ભાયાલાલ વ્યાસ, સુરેશભાઈ નરેશભાઈ ત્રિવેદી તથા નીતિનભાઈ દિનકરરાય વ્યાસ તરફથી આયોજન કરવામાં આવ્યું છે. જેમાં BHAVNAGAR નાગરિક સહકારી બેંક તરફથી દસ વર્ષથી નીચેના બાળકોને ઇનામ અપાયા હતા, જે નાગરિક બેંકના ડાયરેક્ટર જલ્પેશભાઈ ભટ્ટ તેમજ જ્ઞાતિના આગેવાન અનિલભાઈ ભટ્ટ, સુરેશભાઈ ત્રિવેદી, જિલ્લા મુખ્ય સરકારી વકીલ મનોજભાઈ જોશી, ભગીરથભાઈ જોશી, હાર્દિકભાઈ જોશી ઉપસ્થિત રહ્યા અને બાળકોને ઇનામ આપ્યા હતા.
દિવ્યાબેન ભટ્ટ, પછી ઉન્નતિબેન પાઠક,
તુલસીબેન ભટ્ટ, ઈશાબેન જયંતભાઈ દવે.
મહાદેવ. હવે દવે.
એ મારો કાનુડો લાલે બાળતે, એ ગોપી કાયમની તું જુદી રે પાડોશણ, તે મારો કાન ભરમાયો. એ તારી મોરલીએ મોહીને ગરબો પેલો કીધો.
એ મારો કાન પર માયો રે પાડોશણ, તે મારો કાન પર માયો. એ એ મારો કાન પર માયો રે પાડોશણ, તે મારો કાન.